વગાડ દે ઢોલી.
હા હા વાહ વાહ યાર ખમા.
એ સભાવાળું વેળાએ મારી આવતી મોરાલની મેલડીના દાદા રોમ રોમ ચલે રામ.
આમાં બાપો બાપો મારી બૂન ધન તને
માડી રોમ રોમ પેલા તને હમ માડી
એ પ્રભુ, વેળાએ હું શિયન ભવાની મેલડી મજા કોશું લ્યા.
ખરો ખરો માં ખરો.
માડી માડી
વેળાએ હું મોરાલની મેલડી મજા કોશું.
બસ માડી મજા જુએ માડી.
આટલે આયા છો, નાભીનો ઓરતો પૂરો કરી ના લો કરશે મારું નોમ માતા.
મારી કડેલા
ખમા માડી
એ પ્રભુ, કે સભાવાળું વેળાએ ભગવાન શું કરશે?
મલાવરાઈ મેલડી આઈ. બાપો જીવી બાપો.
હું જબરી મેલડી છું ને પૂછાવા વાળા આયા એ મેલડી વાળા છે.
થાય ઓવે
હું મોરાલની માતા
ખમા ખમા.
ભાઈ ભાઈ.
વગાડ દે ઢોલી વેળાએ માતા લ્યા.
બોલો બોલો સખી
આમાં મા મા
એ સભાવાળું કરશે કે વેળાએ હું મોરાલની મેલડી કુશું ભાઈ,
ખરું ખરું ભાઈ.
માડી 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 મેલડી છે સેમ માડી.
કે આના કરી મેલડી આગેવો ના છે લ્યા.
હા ધન ધન
પુરાવો મારો માડી હો, પાકો પાકો પાકો
શું કહું છું?
ભાઈ ભાઈ
તમે ન કહો ન બોલો ને હું બોલવા વાળી માતા
માતા.
માં વિશ્વાસ
સાચી વાત.
કે જગતમાં દેવ છું
વિશ્વાસ મા મા
ખમા ખમા માડી.
અને નસીબદાર માણસ છે ભાઈ, જેવો તેવો નહીં.
પાકો પાકો માડી હો.
કારણ કે બાપનું હતું એ એકલા નાલીને જાશે.
હા
હા, હું મોરાલની માતા.
હા
બાપો બાપો
જગતમાં ભાઈ હોત ભાગ પડાવે અને એકલા હો તો કશે કોઈ ભાગ પડાવે?
ઓવે ના એમાં કોઈ નથી.
એમાં કોઈ ભાગ પડાવતું
નથી માડી.
કે દુનિયામાં દેવ છું.
હા માં
પછા કદાચ ગરધણી કોઈ કીધું નહીં આટલે બેઠા પણ નાભીનો વર્તો લઈને બેઠા છે.
હા માં
હું હું મોરાલની મેલડી કોશું લ્યા.
ખમા ખમા માડી.
હા
હે
પાકો પાકો હો. કંસે માડી શ્રી ખમા
કે દિવાળીઓ દિવાળીઓ પછી જાતી રહી કરશે જાતી રહી,
હા માં
માડી.
પણ કંકુના અવસર કરવા દે.
ઓવે હા માં
શું કહું છું?
સાચી વાત.
આવું હું મોરાલની માતા.
મા મા
ના કરવાના છે.
હે
બાપો બાપો
બાપો ખમા
એ બરોબર
આની આશા છે માતાજી.
ખમા ખમા નથી.
તો ઠેકાણું પડતું.
પહોંચી મારી આ તો મારી કડીના મલાવરાની માતા છે.
આવું હું મોરાલની મેલડી કહું છું ભાઈ
હા માં
કે તો ઠેકાણું પડતું નહીં, હગું તો થતું નહીં.
હા
ભાઈ આવી વાત મનમાં પડી છે સભાવાળું કે વેળાએ ભગવાન શું શેના કેસ થયા ભાઈ?
ખરું ખરું હા ખરું મા મા
અમારે શું છે, અમારે ઘરેથી તકલીફ છે થોડી, બરોબર.
ભાઈ
એમને અહીંયા છે ને આ દુખાવો થાય છે, નહીં થાય છે,
એ પ્રભુ
હમ
કેન્સરની તકલીફ હતી, પણ એ થોડુંક દવાઓને એના કરવાથી મટી ગયું છે. પણ આની આશાથી અમને માતાના કૃપાથી.
સભાવાળું એ પ્રભુ
હા માં
દુનિયામાં દેવ છે.
ખરું ખરું માં.
એ પ્રભુ, કેટલા ટાઈમથી વખો કરે?
મામા.
લગભગ બાર મહિના થયા, બાર મહિના.
બાર
હમ.
કે કરશન વેળાએ હું મોરલની મેળી કોસું ભાઈ,
ખમા મારી.
ખમા ખમા.
વેળાએ હું સીએન મોહની માતા કોસું
મામા.
ખમા મારી.
ભાઈ.
આમાં.
ગરધણી બેઠા
હમ.
એટલે તમારું પોતાનું છોડીને શેઠા રહેવા જો આવું હું મોરાલની માતા
ખમા મારી. પાકું મારી.
કે ચો રહેતા હતા ને ચેટલે રહેવા જ્યા,
હમ.
ખમા મારી.
હા,
આવું હું મોરાલની માતા પોસું છું, આવું હું મેલડી પોસું છું તમને.
હાસુ.
દસ પંદર કિલોમીટર દૂર છે ઘરનું મકાન મૂકીને.
હે, શું કહું છું
હા, ખરું ખરું માં.
ખમા ખમા.
કે ઘરનું મેલીને ચેટલે રહેવા જ્યા, આવું હું મોરાલની મેલડી
હા,
પાકો
પોસું છું.
આ તો મારી
સાચી
પુરાવો, પાકો
કડીના
વાત.
મારી હો, પુરાવો
મલાવરણી માતા.
હે,
પાકો, પાકો પુરાવો.
બાપો બાપો.
અને મારાથી તમે દસ કિલોમીટર શેઠા છો ને તોય મને મેલડી ખબર છે.
હા, ખરું છે માં.
ખબર.
બાકી એને વર છે માં.
ઘરનું મકાન મેલી અને બીજા ભાડેથી રહેવા ગયા.
હમ.
ઓમ ગણો ઘરનું પેલા ભાડેથી હતું,
હા, પેલા ભાડે.
હા, ખમા ખમા
એ તો પૈસા લઈને લીધું તાર પોતાનું.
પાસે થયું પોતે. ખરું ખરું.
એ સ્વભાવ વાળું કે ઓમ નામ જ્યાં નતા કરશે કજિયાથી ગયા,
ખરું માં, ખરું. હા માં.
ખમા.
હા, કબજે.
પાકો પાકો મારી.
આખો પહોંચીજી માં.
કજિયાથી ગયા.
પાકો પાકો પાકો.
આવું કરશે હું માતા કહું છું
ખમા ખમા મારી.
હા હા, કજિયાથી.
કે જોડો જોડ ઘર હોય ને એક જ દિવાલ હોય, આવું હું મોરાલની માતા કહું છું.
ખમા ખમા મારી.
લે
હા,
ખમા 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 ખમા.
ભાઈ, જગતમાં દેવ છે, શેના કેસ કબર આપે?
હા માં.
જૂની વાતો
અમારા કુટુંબમાં થોડોક ઝઘડા થયેલો.
જૂની વાત.
હાલ સુધી ભેળું થયું કે કરી નો છો તમે?
હમ.
તમે ભેળું કરી નો છો કે નથી કર્યું?
હા, ભેળો કરી નાખ્યો.
કરી નાખ્યું હો.
કરી ને શું મારી મેલડીનું
પહોંચી પહોંચી
ભરાઈને પછી કરી નાખ્યો.
વેણ ખાઈ ગયા
માળી પહોંચી.
હા.
તમે.
બોલો.
કરી નો શું અને મારી મેલડીનું વેણ ખાઈ ગયા તમે.
બા ખુરશી મેળો.
અને મારા નાભીના વર્તા અહીંયા પડ્યા રહ્યા. તમારા તો પડ્યા હોય પડ્યા, પણ મારી મેલડીના પડ્યા રહ્યા.
પાકો ને પાકો મારી.
સાચી વાત.
મારું વેણ પૂરું ના થયું ને તમે ગરધણી એક થઈ ગયા.
હમ.
સાચી વાત.
હે, મારી માતાનું વેણ પૂરું છું.
નથી.
ભરાઈ નહીં.
મન જે ભળાયું તું એ તમારું ટોપો જે બાકી પડ્યું હતું, મેં ટોપો કરવાનું
હમ.
બેસી ગયો.
ચાલુ કર્યું, તમે ને ગરધણી એક થઈ ગયા. હું મોરાલની મેલડી કહું છું.
પાકું મારી. એ તો હું પુરાવો આલું તો તણી ના કહેતો, હું પુરાવો આલું.
હે,
સાચી વાત, સાચી વાત.
આટલે તો મારે ગરધણી દોઢ પડી.
હમ.
તમે મોરબી થયા પેલા હું મોરાલની મેલડી કહું છું કે ડખા કજિયા મેલો સાઈડમાં,
હવે. આચા આચા.
હમ.
હા.
માતા હોત કોઈ વાંધો નહીં, માતા તો ઘરઘરામાં તો જાય
ને
ને.
થોડી મેલશે.
હાસુ હાસુ
હમ.
હે, ચાર ડોહાના વસ્તાર લે પછા જગતમાં હું મેલડી એવું કહું છું કે
હાસુ. રેડી રેડી માં.
બાપો બાપો.
ખરા ખરા માતા છોડી મેલશે. હવે તો ભેળું કરી નાખો બધું. મોરવી થયા કદાચ ગરધણી યાદ હોય ન હોય, પણ ગોળ ખવાઈ ગયા ને જી ખવાઈ ગયું.
હા.
લગન પ્રસંગે ભેળા થઈ ગયા. હું મોરાલની મેલડી કહું, મોતના પ્રસંગે નથી થયા, નકરે તમારી થોડા ઘણી આબરૂ ભરે જ લે.
થઈ ગયા થઈ ગયા મારી છે. પાકો પાકો.
હે, પણ લગ્ન પ્રસંગે ભેળા થયા અને ભેળા થયા ને ત્રણ મહિના ના થવા જાય કેન્સર કરીને મેં વાવડી આવી હું મેલડી છું.
ખમા મારી
આવ્યો નતો કે?
હે, કર્યું કે ન કર્યું કેન્સર?
પાકું પાકું
હલો
પાકું.
સાચી વાત.
હલો
શું કહું છું, ડોક્ટર કહેતો હતો કે આ તો કેન્સર છે, મટવું દોરો છે, પણ પાછું કરીને કરશે મટાડવા વાળી હું મેલડી છું.
હમ
અને મટાડી દીધું.
ખરો
ખમા ખમા મારી ખમા.
હે, મારો વિશ્વાસ રાખ્યો,
વિશ્વાસ પાકો
હા.
બીજા કોઈનો વિશ્વાસ રાખ્યો તો ભૂવે ભર્યા નહીં.
નથી. હમ
પણ મને મેલડીને પકડી પાછી, અને મને મેલડીને પકડીને મેં મેલડીએ પાછું મટાડ્યું.
હમ.
તોય દયા કરી મારી, કરી કરી.
હે, હાલ દુનિયાનું પડ્યું, નાભીનો અર્થો પડ્યો હશે.
એ બોલી ગયા, પણ માતાએ વિચાર કર્યો કે મારો કેન્સર નો મારા મેલડી ઉપર દોહ આવશે એટલે મટાડ્યું છે.
એ સભા વાળો
હવે
હમ ખમા.
કેમ કે કરશે ના મટાડો
હમ
તો મારા ઉપર આવતું હતું.
તો ચેડે મારો દીવો કોણ ભરશે?
હા, બાપો બાપો.
હે ભાઈ, ચેડે મારો દીવો કોણ ભરે?
હા
એમ કે આદમી નથી અગ્નિ તમારો
કારણ કે કેન્સર થાય તો પછી ચેડે છોકરાનું કોઈ થાય.
હા, તો મારું એ થાય
નહીં. પાકું
પણ દા કરતાની નાભીનો અર્થો પીડ્યો છે ને પૂરો કરીને ના લો મારું નામ મેળી નહીં.
ખરું, દઈતણ ખરું. ભાઈ ભાઈ, ખમા ખમા.
શું કહું છું? અને મોણા ઘરે જઈ એકવાર લઈ આવજો,
બાપો બાપો મારી ખમા ખમા મારી ખમા.
એનો નાભીનું પડ્યું છે, એનું નાભીનું પડ્યું છે
હા, એનું એ પડ્યું છે.
પડ્યો પડ્યો.
ને એનું પૂરું કરવા ઉતરું ના ઉતરું મારું નામ મેળી નહીં.
ખમા ખમા આવશે મેલડી લઈ આવશે હું.
હા
શું કહું છું?
હા હા, ખરો ખરો.
પાકું.
તો કદાચ
આ તો સો વાગ્યાની વાત છે મારી, અત્યારની.
હા,
ભાઈ દુનિયામાં દેવ છે, આ તો બાવડન ટોણા ખેસે આયા હશે.
બાપુ બાપુ.
હા હા ખમા મારી ખમા.
હે,
હમ
બાપુ બાપુ મારી.
પેલા તો ના પડ્યું કે નથી આવું,
હમ સાચી વાત છે.
હમ.
પેલા તો ના પડ્યું, પણ કે જબર ભોવો છે ને જબર માતા છે.
હોય
ખબર.
જાવું જ છે, પછી જાવું જ છે કે.
હે, હેડો ને હેડો તાર
હા
તો હેડો તાર પૂછવું કોઈ નહીં, પણ જઈએ તો ખરી,
ખમા ખમા મારી.
હા,
કોઈ કહે તો પૂછશું આપણે મને.
પાકો પાકો માર્યો પાકું
હે, ઘરથી હેડે પૂછવાની ગણતરી નથી, પછી આવું હું મોરાલી મેળી
હા, બધું જે છે એ બધું હાસું.
પાકું મારી સહી તો હું કરું.
પૂછું,
પાકું નથી.
પૂછવાની ગણતરી નથી કે ખાલી જોવા જ જાઉં,
ચોપડી.
હમ
હા માં,
પણ હું આયા અને મનમાં વર્તો જ આજે પૂછવું છે,
મારે તો કોઈ મજા આવે એમ છે.
હમ
પણ ન કહું તો મારું નામ મેલડી.
દર્શન
વાહ, પાકું પાકું.
ખમા.
કરવાની આશા યાર.
હા રેડી. પાકું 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 પાકું.
દર્શન કરવા જાય, જોવા જાય,
હા, ખરું ખરું.
જોવા જાય
પાકું.
પણ તો મારો ભગવાન મજા કે છે.
હા,
બે અગરબત્તી હરખીન કરતું મેલડીનું વેણ ખાઈ જાજો, અને એટલે વાતો પડી છે.
ઓવે
હું મોરાલની માતા કહું છું, તો મારો ઈશ્વર મજા કે છે.
બાપો બાપો. હા હા, એ તો બધું આવી ગયું.
મેલડી સતી બે પૂજે છે.
બે આવી સાત નંબર લાવો.
એ
એ આઠ નંબર,
સાત પછી આઠ.
આઠ આઠ નંબર,
તો મારો ભગવાન.
આઠ નંબર કોનો છે ભાઈ?
આઠ નંબર કેનો સબ?
આઠ નંબર. ચલો નવ નંબર આ બાજુ.